છોટાઉદેપુર સબજેલ ખાતે બંદીવાન કેદીઓને જૂડ પ્રોડક્ટની ઉદ્યમી તાલીમ આપવામાં આવી. જેલ વિભાગના D G P doctor K L N Rao દ્વારા છોટાઉદેપુર સબજેલ ખાતે રાજ્યની જેલોમાં બંદીવાનો માટે વિવિધ તાલીમ કોર્સ શરૂ કરવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત છોટાઉદેપુર સબજેલમાં બંદીવાન કેદીઓ સ્વનિર્ભર બને અને સ્વરોજગારી મેળવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તેવા ઉમદા હેતુથી જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર સબજેલમાં તાલીમ કોર્સ રાખવામાં આવ્યા હતા. છોટાઉદેપુરના બંદીવાનો માટે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા છોટાઉદેપુરના સહયોગથી ગત ચોવીસ માર્ચથી શરૂ કરાયેલ તેર દિવસના જૂડ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ કોર્સનું પાંચ ચાર બે હજાર પચીસના રોજ સમાપન કરવામાં આવ્યું હતું. આ તેર દિવસ સુધી ચાલેલા તાલીમ દરમિયાન બંદીઓને શણમાંથી બનતી વિવિધ બનાવટો, જેમાં water bag, shopping bag, money purse, file folder, table mat, showpiece, fridge cover, letter box અને પગલૂછણિયા વગેરે જેવી વિવિધ પ્રોડક્ટની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં ભાગ લેનાર બત્રીસ પુરુષો અને ત્રણ મહિલા બંદીવાનોની લેખિત, મૌખિક અને પ્રેક્ટિકલ પરીક્ષા પણ લેવામાં આવી હતી.
ચાલુ છે ને? આ પરવા શું બનાવો છો?
સાહેબ, આ પેલી બનાવશું બોટલ.
હમ સરસ સરસ, ચાલો.
બોટલ પેલા માટે.
તમારે પાણીની બોટલ માટેની થેલી, સરસ. તમે શોપિંગ બેગ, હો, સરસ. તમારી ટીમે શું બનાવ્યું?
Dining table.
Dining table, હો, સારું, ઘણું સારું શીખ્યા છે ટૂંકા ગાળામાં, બરાબર. આ ભાઈ શું છે આ
બોટલ બનાવી.
બોટલ
પેન મૂકવાનું બોક્સ.
હા, ડેકોરેશન વાળું, બહુ સરસ, બહુ
આ ડેકોરેશન, પેન મૂકવાનું.
સરસ સરસ, સારું શીખ્યા.
તો આવી તાલીમ જે છે એ અમે લોકો જે કરાવ્યું એમાં તમને કેવું લાગ્યું?
સર, આ તાલીમમાં બહુ લાભ આગળ જઈને ઘરે જઈને બહુ શીખવા મળ્યું છે તાલીમમાં. મને આગળ બહુ બધી જેવું વિશ્વાસ છે ઘરે જઈને.